જેમાં ઘાયલ વ્યક્તિઓને એકસો આઠ મારફતે પ્રાથમિક સારવાર માટે ગઢડાની referral hospital લાવવામાં આવે જ્યાં doctor દ્વારા સારવાર કરેલ સુવિધાના અભાવને કારણે દર્દી તથા પરિવારજનોને મુશ્કેલીઓ વેઠવી પડી વધુ સારવાર અર્થે બોટાદ ખસેડવાની ફરજ પડી ઈજા થયેલ દર્દીના સંબંધી મેયર ચેતન ગોવર્ધનભાઈ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે મારા ભાઈ અન્ય વ્યક્તિની સામે ગાડી અથડાતા ગાડી પલટી મારી મારા ભાઈને

અને સારી એવી સારવારો મળે છે પરંતુ ગરડાની સરકારી હોસ્પિટલમાં જ પૂરતી સુવિધા સરકારી હોસ્પિટલમાં ન હોવાના કારણે દર્દી તથા મુશ્કેલી વેઠવી પડી છે જયદેવ બોટાદ આજે દર્દીને લાવ્યા છે શું પ્રશ્ન છે તમારો અચ્છા શું કારણે અહીંયા ને લાવ્યા તો શું થયું તેમનું મૂડ માં વાંચો એ ગાડી ખાઈ છે એ માટે લાવ્યા છે પણ છે પણ એક્સરે ની સુવિધા છે અચ્છા તો હવે તમે શું તો હવે તમે એક્સરે ની અહીંયા કઈ સરકારી રેફરલ કઈ સુવિધા નથી તો બોટે જવું પડશે તો અહીંયા સુવિધા થાય એ તમારી કઈ માંગણી છે કે અહીંયા સુવિધા થાય ફર્સ્ટ ક્લાસ ગરીબો માટે એવી અમારી એવી અમારી લાગણી છે